સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં સત્તરમી સપ્ટેમ્બર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિને વિવિધ જનસુખાકારીના કાર્યોનો પ્રારંભ થનાર છે જેને અનુલક્ષીને ભરૂચ જિલ્લામાં પણ તારીખ સત્તરમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી થી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વચ્છતા સેવા બે ચોવીસ અભિયાન અને સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવનાર છે જેના ભાગરૂપે આજ રોજ ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાની અધ્યક્ષતામાં એક ખાસ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા જિલ્લામાં યોજાનાર વિવિધ કાર્યક્રમો અંગેની રૂપરેખા અને શેડ્યુલ પ્રમાણેની માહિતી આપવામાં આવી હતી આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાએ એક પેડ માકેનામ અભિયાન અંતર્ગત સત્તરમી સપ્ટેમ્બરના રોજ ભારત સહિત ગુજરાત અને ભરૂચ જિલ્લામાં પણ એક પેડ માકે નામ અભિયાનની ડ્રાઇવ યોજવામાં આવનાર છે આ મેગા ડ્રાઈવમાં જિલ્લામાં વધુને વધુ નાગરિકો સહભાગી બની માતાની યાદમાં એક એમના નામે એક વૃક્ષ વાવી તેનો ઉછેર કરવા અને પ્લાન્ટેશન ડ્રાઇવના અભિયાનમાં સહયોગ આપવા અનુરોધ કર્યો હતો ભરૂચ જિલ્લામાં સેવા સેતુ અને સ્વચ્છતા સેવા કાર્યક્રમ ઉપરાંત આગામી સમયમાં યોજના ગરીબ કલ્યાણ મેળા સંદર્ભે સંબંધિત વિભાગો દ્વારા જરૂરી વિસ્તૃત વિગતો રજૂ કરવામાં આવી છે આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી યોગેશ કાપસે નિવાસી અધિક કલેક્ટર શ્રી એન આર ધાંધલ જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક નૈતિકા પટેલ ચીફ ઓફિસર શ્રી પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા પ્રચાર પ્રસારમાં સક્રિય ભાગીદારી નોંધાવી જિલ્લાના નાગરિકો સુધી જન સુખાકારીનો સંદેશ પ્રસરાવવાની નેમ વ્યક્ત કરી હકારાત્મક અભિગમ અપનાવ્યો હતો આ સત્તર તારીખે આપણે ભરૂચમાં અને આખા દેશમાં એક મોટી ડ્રાઈવ થશે જે પાંચ જૂને જે માન્ય શ્રીએ વાત કરેલી એક પેડ માકે નામ કેમ્પેઇન એની એક સઘન કેમ્પેઇન સત્તર તારીખે ભરૂચમાં આપણે આ સત્તર સપ્ટેમ્બરે યોજાવા જઈ રહી છે અને જે કેમ્પેઇન થકી એક દિવસની મેજર ડ્રાઈવ અને લોકો પોતાના માતાના યાદમાં એમના નામે વૃક્ષારોપણ કરે એને પણ એક ટેગ થાય એની પણ એની એન્ટ્રી થાય એક અપલોડ થાય એની ઇમેજ પણ આ પ્રકારનું એક સુંદર આયોજન સત્તરે થઈ રહ્યું છે હું મીડિયાના તમામ મિત્રોને ખાસ વિનંતી કરીશું નાગરિકોને ખાસ વિનંતી કરીશું કે આ એક કેમ્પેનમાં જોડાય અને મીડિયાના લોકો વધારેમાં વધારે નાગરિકો આ કાર્યક્રમમાં જોડાય તે માટે એ અમને પણ સહકાર આપે બીજું એક બ્રિફિંગ છે એ છે સેવા સેતુનો અમારો દસમો તબક્કો આપણો એ દસમા તબક્કો આપણે સત્તરથી શરૂ કરી રહ્યા છીએ આખા જિલ્લામાં ચોવીસ જેટલા સેવા સેતુના કાર્યક્રમ વિવિધ નગરપાલિકામાં તાલુકા સેન્ટર્સમાં અને અલગ અલગ ક્લસ્ટર્સમાં ચોવીસ જેવા કાર્યક્રમો થશે અને એની અંદરની તમામ સર્વિસીસની જેમ આપણે યાદી આપી નાગરિકોને ખૂબ મહત્ત્વની લાગુ પડતી એવી સર્વિસીસ વન ડે નિકાલ માટેના કેમ્પ કેમ્પ થશે આની યાદી પણ અમે આપની સાથે શેર કરી છે અમે તમામ નાગરિકોને અપીલ કરીએ છીએ કે આવું જ્યારે એકદમ ક્લસ્ટર બેઝડ એપ્રોચથી લોકોને વન ડેમાં એનો નિકાલ આપી શકાય પ્રશ્નોને એવી સુંદર જ્યારે સેવા સેતુમાં આયોજન થઈ રહ્યું છે ત્યારે નાગરિકો એનો જરૂરથી લાભ લે આવું જ એક સ્વચ્છતા હી સેવાનું સત્તરથી આપણી કેમ્પેઇન શરૂ થશે સત્તર સપ્ટેમ્બરથી આ કેમ્પેઇનની અંદર આપણે બીજી ઓક્ટોબરે એની પુર્ણાથી કરીશું આ કેમ્પેઇન સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર જઈશું એની અંદર ત્રણ ફેઝમાં અમે કામ કરી રહ્યા છીએ જન ભાગીદારી વધે લોકો સફાઈની એક પોતાની પ્રકૃતિ તરીકે એને એને પોતે એટલા કેમ્પેઇનના મોડમાં લે અને એમાં વધારેમાં વધારે લોકો જોગાય જોડાય એવી જનભાગીદારીની કેમ્પેઇન થાય નંબર બે એની અંદર સીટીયુ ક્લિનનેસ ટાર્ગેટ યુનિટ આઈડેન્ટિફાઈ કરવામાં આવે તમામ ગામોમાં તમામ નગરપાલિકાઓમાં આખા જિલ્લામાં એ પ્રમાણે એવા યુનિટ્સ નક્કી કરવામાં આવે એવી જગ્યાઓ નક્કી કરવામાં આવે કે જ્યાં કચરો વધારે થાય છે તો ત્યાં અત્યારથી એને ટાર્ગેટ કરીને આ કેમ્પેઇન દિવસ દરમિયાન એને સંપૂર્ણપણે ક્લીન કરવામાં આવે અને ભવિષ્યમાં ત્યાં કચરો ભેગો ના થાય એવી સ્થિતિ અને સારું આયોજન થાય એ આખું એક આવું અને થર્ડ એનું અમારું સ્વચ્છતા મિત્રોની જે લોકો આ સ્વચ્છતાના કામ સાથે જોડાયેલા છે એ તમામ લોકોના વેલફેર એમની માટેના મેડિકલ કેમ્પ થાય એમની માટેનું અન્ય સુરક્ષા માટેના આયોજન થાય એમના વેલફેરના આયોજન થાય એવા ત્રણ પાંખથી જોડાયેલો અમારો આ સ્વચ્છતા સેવાનો કાર્યક્રમ છે જે સત્તર સપ્ટેમ્બર શરૂ થઈ બે ઓક્ટોબર સુધી એ ચાલશે આવી જ રીતે આપણે એક વાત છે કે ભરૂચ જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ બે સપ્ટેમ્બરે યોજાવા જઈ રહ્યો છે અને કે જે પોલિટેકનિકના જ ગ્રાઉન્ડમાં એ કાર્યક્રમ થશે નાગરિકો એનો પણ ખૂબ વધારે લાભ લે વિવિધ સેવાઓનો ત્યાંથી જ એક જ પ્લેટફોર્મ ઉપરથી એનું તમામ જે આપવામાં આવશે એ પણ એક કાર્યક્રમ છે થેન્ક યુ વેરી મચ